નમસ્તે મિત્રો, Swasthya jankari ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમને પણ આદત છે કે ચાલતા ને હાલતા તમારે ચપટીક મીઠું ખાવાની અથવા તમે કોઈ પણ અન્ય વસ્તુ, છાશ તથા સલાડ વગેરે જેવી અન્ય વસ્તુમાં અલગથી વધારે ઉપરથી મીઠું નાખવાની આદત છે? તો મિત્રો, આજે જ ચેતી જજો, કારણ કે મિત્રો, સાયન્સના એક્સપિરિયન્સ મુજબ વધારે પડતું મીઠું ખાવું તમારી કિડની માટે તથા તમારા બ્લડ માટે ખૂબ જ હાનિકારક સાબિત થઈ શકે છે. વધુ પડતું મીઠું તમારી કિડનીને નુકસાન પહોંચાડી શકે છે. તો મિત્રો, આજનો આપણો વીડિયો આધારિત છે કે મીઠું કઈ રીતે અને કેટલી પ્રમાણમાં ખાવું જોઈએ અને વધુ પડતું મીઠું કઈ રીતે કિડનીને નુકસાન પહોંચાડે છે. મિત્રો, આજની બગડતી લાઈફસ્ટાઈલ અને ખરાબ ખાવાની આદતોનો સૌથી મોટો ભાગ આપણી કિડનીઓ બને છે. કિડનીમાં જ સૌથી વધારે નુકસાન થતું હોય છે. મિત્રો, એક એક્સપિરિયન્સ એટલે કે એક અહેવાલ મુજબ છેલ્લા 5-6 વર્ષમાં મિત્રો, 25થી 30 વર્ષની વયના જે દર્દીઓ છે તે વધારે પડતા ડાયાલિસિસના દર્દીઓ આ ઉંમરમાં નોંધાયા છે અને તેમાં ઘણો બધો નોંધપાત્ર વધારો થયો છે. યુવાન ઉંમરમાં મિત્રો, આટલી ઝડપથી દર્દીઓની સંખ્યા વધવી એ ખૂબ જ અચંબિત છે. મિત્રો, દેશમાં 12% પુરુષો અને 14% સ્ત્રીઓ કિડનીની કોઈને કોઈ સમસ્યાથી હાલમાં પીડાઈ રહી છે, જેના કારણે મિત્રો, કિડની રોગ દેશમાં મૃત્યુનું પાંચમું મુખ્ય કારણ બની ગયું છે, જે ખૂબ જ મિત્રો અચંબિત કરી દેતું છે. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે કિડની શરીરને કઈ રીતના ઉપયોગમાં કામ કરે છે તથા આંતરિક રીતે સાફ કરે છે. મિત્રો, કિડની એ ખૂબ જ નાનું અંગ છે, પરંતુ શરીર માટે ખૂબ જ મહત્ત્વનું અંગ પણ છે. મિત્રો, કિડની મુખ્યત્વે લોહીમાંથી કચરો દૂર કરીને શરીરને સ્વસ્થ રાખે છે અને લોહીને શુદ્ધ રાખવાનું કાર્ય કરે છે. વધુ પડતો શરીરમાં પાણીના રૂપમાં રહેલો ક્ષાર તથા કચરાને તે દૂર કરીને તેને પેશાબ સ્વરૂપે બહાર કરવાનું કાર્ય મુખ્યત્વે કિડનીનું છે. અને મિત્રો, કિડનીને સ્વસ્થ રાખવા માટે ડૉક્ટરો અને અન્ય ન્યુટ્રિશન્સ નિષ્ણાંતો વધુ પાણી પીવાનું અને ઓછું મીઠું ખાવાની સલાહ કરતા હોય છે. પરંતુ શું મિત્રો, સફેદ મીઠું પણ કિડની માટે હાનિકારક છે કે સફેદ મીઠું પણ કિડનીને નુકસાન પહોંચાડે છે? ચાલો જાણીએ કે નિષ્ણાંતો તો તેમના માટે શું કહેવાનું છે.
મિત્રો, જરૂર કરતાં વધારે ખાવું નુકસાનકારક છે. પછી તે કોઈ પણ વસ્તુ હેલ્ધી હોય કે ખરાબ હોય, પરંતુ વધુ માત્રામાં તેનો ઉપયોગ શરીરને ફક્ત ને ફક્ત નુકસાન જ આપે છે. મિત્રો, વિજ્ઞાનનું એવું કહેવું છે કે સફેદ મીઠું, જેનો ઉપયોગ આપણે સામાન્ય રીતે ખોરાકને અન્ય રીતે સ્વાદ આપવા માટે કરીએ છીએ, વાનગીને સ્વાદિષ્ટ બનાવવા માટે કરતા હોઈએ છીએ, તે શરીર માટે પણ એક રીતના જોઈએ તો જરૂરી વસ્તુ જ છે. કારણ કે મિત્રો, તેમાં સોડિયમ હોય છે. મિત્રો, સોડિયમ પણ શરીર માટે ઘણું બધું ઉપયોગી છે, પરંતુ વધુ પડતું સોડિયમ અંતે તમને નુકસાન પહોંચાડે છે. સોડિયમ આપણા શરીરમાં પાણીનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે ચેતા અને સ્નાયુઓનું યોગ્ય કાર્ય કરવામાં પણ તે ખૂબ જ અહમ ભૂમિકા નિભાવે છે. મિત્રો, જો કે જ્યારે આપણે મિત્રો વધુ કરતાં જરૂરી એટલે કે જરૂર કરતાં વધારે મીઠું ખાઈએ છીએ ત્યારે તે આપણા શરીરને નુકસાન પહોંચાડવાનું કાર્ય શરૂ કરવા લાગે છે અને તે શરીર માટે ખૂબ જ હાનિકારક સાબિત પણ થઈ શકે છે. તે લોહીનું ધીમે ધીમે પાણીમાં રૂપાંતર કરવા લાગે છે, કિડનીને પણ નુકસાન પહોંચાડવા લાગે છે. વધુ પડતું શરીરમાં સોડિયમનું સ્તર વધવાથી શરીરમાં કિડનીને ઘણું બધું કામમાં પ્રેશર પડવા લાગે છે. વધુ પડતું મીઠું ખાવાથી સોડિયમનું શરીરમાં સ્તર વધે છે, જે તમારા શરીરમાં હાઈ બ્લડ પ્રેશર તરફ દોરી જાય છે અને મુખ્યત્વે કહીએ તો બીપી વધારવાનું કાર્ય કરે છે, જે ઘણા લોકોને આજકાલ સમસ્યા બની ગઈ છે. માટે જે પણ લોકોને બ્લડ પ્રેશર હાઈ રહેવાની સમસ્યા હોય તેવા લોકોએ તો સોડિયમનું સેવન નાકે બરાબર જ કરવું જોઈએ. હવે મિત્રો જાણીએ કે હાઈ બ્લડ પ્રેશર કઈ રીતના કિડનીને નુકસાન પહોંચાડે છે. મિત્રો, એક ધારું સતત હાઈ બ્લડ પ્રેશર કિડની પર દબાણ વધારવાનું કાર્ય કરે છે. પરિણામે કિડનીને પોતાના કાર્ય કરવામાં વધુ પડતો લોડ મળે છે. ધીમે ધીમે તેની ફિલ્ટરિંગ કરવાની ક્ષમતા ઘટવા માંડે છે. એટલે કે વધુ પડતા પ્રેશરના કારણે કિડની પોતાનું કામ સરખી રીતે કરી શકતું નથી અને આ કિડનીને નુકસાન અથવા નિષ્ફળતાનું જોખમ વધવા લાગે છે. તેથી જ મિત્રો, ડોક્ટરો દરરોજ મીઠાનું સેવન માત્ર 5 ગ્રામથી જ વધુ મર્યાદિત રાખવાની ભલામણ કરે છે. એટલે કે 5 ગ્રામથી વધુ પડતું મીઠાનું સેવન મનુષ્યએ કરવું જોઈએ નહીં. 5 ગ્રામની અંદર તે શરીર માટે ફાયદાકારક છે, પરંતુ તેનાથી જો વધી જશે તો મિત્રો અંતે તેના નુકસાન અને નુકસાન જ છે.
હવે જો મિત્રો તમને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અથવા કિડનીની બીમારી હોય તો મિત્રો ખાસ યાદ રાખજો કે તો મીઠાનું સેવન વધારે પ્રમાણમાં તમારે ઓછું જ કરવાનું છે, એટલે કે વધુ ઘટાડી દેવાનું છે, સાવ ને સાવ ના કે બરાબર જ કરી દેવાનું છે. મિત્રો, તમારે આ સફેદ મીઠું એટલે કે સાદા મીઠાને બદલે સિંધવ મીઠું અથવા જે પણ મીઠામાં સોડિયમનું પ્રમાણ એટલે કે ખારાશનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય તેવા મીઠાનો ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે ખૂબ જ ચાલુ કંપની અથવા છૂટક વેચાતું મીઠું ક્યારેય સેવન કરવું જોઈએ નહીં. મધ્યમ માત્રામાં મીઠાનું સેવન કિડની અને હૃદય બંને માટે સુરક્ષિત છે, બંનેને નુકસાન પહોંચાડતું નથી. પરંતુ જો તેનું પ્રમાણ વધ્યું તો મિત્રો તમને ઘણી બધી સમસ્યા બ્લડને લગતી તથા કિડનીને લગતી થઈ શકે છે. માટે 5 ગ્રામની અંદર મીઠું ખાઓ તો તમે પણ સુરક્ષિત છો અને મીઠાના ફાયદા પણ તમે મેળવી શકો છો. હવે મિત્રો, આ વીડિયો તમને આ માહિતી જે વિડીયોમાં આપવામાં આવેલી છે તે તમને પસંદ આવી હોય તો વિડીયોને એકવાર કૃપા કરીને લાઇક કરજો. તમે કોઈ જો શારીરિક બીમારીથી પીડાઈ રહ્યા હો તો તે કોમેન્ટ બોક્સમાં અમને મેન્શન કરજો, અમે જરૂર તેના ઉપર વીડિયો બનાવીશું અથવા તમને કોમેન્ટમાં તમારા પ્રશ્નનો જવાબ ચોક્કસપણે આપીશું. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ અવશ્ય દબાવો, જેથી તમે નવા વિડીયોનું નોટિફિકેશન મેળવીને ચેનલ સાથે જોડાયેલા રહો. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. બધાનો આભાર, ધન્યવાદ, અસ્તુ.